Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ, મોર્નિંગ થઈ ગઈ છે બ્યુટીફુલ સનલાઇટની સાથે મસ્ત મજાની. અને ગાઈઝ, આજ છે ને સોનલ અને રિશિવનો ઘરમાં લાસ્ટ ડે છે, કારણ કે આપણે મૂકવા જવાના છે પાછા રિશિવને એના મામાના ઘરે. તો ચાલો જોઈ, રિશિવ અત્યારે સવાર સવારમાં સૂતો છે અને હું મસ્ત મજાનો નાઇન ફ્રેશ થઈ ગયો. જ્યારે મારે લેવા જવાનું હોય ને ત્યારે ઓલમોસ્ટ લેટ હો અને મૂકવા જવાનું હોય ને ત્યારે લેટ હો. આજ મેં જલ્દી નાસ્તો ને એવું બધું કરી લીધું અને એવું બધું થઈ ગયું ને, તો સોનલ હજી રેડી થવાનું બાકી છે, રિશિવને રેડી કરવાનું બાકી છે. અને સવારનો બ્રેકફાસ્ટ બધાનો થઈ ગયો છે, બધા લોકો પોતપોતાના કામે વહી ગયા છે, ખાલી હું, સોનલ અને રિશિવ જ થઈ. જેમ જેમ બધા લોકો મળશે તેમ તેમ મળશું. અને ગાઈઝ, કાલના વ્લોગનું ટાઇટલ સાંભળીને બધા લોકોના વોઇસ ઉડી ગયા. ગાઈઝ, ફોન લીધો તો એ ગુડ ન્યૂઝ હતી, બીજી કાંઈ ગુડ ન્યૂઝ નથી. બીજી બીજી ગુડ ન્યૂઝ આવશે ને ત્યારે તમને બધું કહેશું તમ તારે. એવો મેં વ્લોગ ચાલુ કર્યો ને એવો રિસીવ જાગી ગયો. ને સોનલનું શું કેવું શું કેવું છે તારું?
આખું ખોલીને બધું સાંભળી લીધું અને ફોન બંધ થઈ ગયો તો બંધ કરી દીધું, પાછી ખોલ નાખી એક જો.
હમ હમ પાછી ખોલ નાખી. જો, આને કે નીંદર દેખાય છે આંખમાં. હાલો રિશિવભાઈ, મામાને ઘરે નથી જવાનું હવે આજે? મામાને ઘરે નથી જવું તાલે? હે હા, નીંદર આવે છે હજી તને? દહ વાગ્યા, ઉઠો ઉઠો ઉઠો, હાલો મામાને ઘરે જવું છે ને? હા, સુનમૂન છે, હજી જાગ્યો છે ને એટલે નીંદરમાં છે.
નીંદરમાં છે હજી.
તો શું છે આજે?
બોલે ને હાલો, કાંઈ નહીં, નવરા થયા.
હમ
હવે અત્યારે જવાનું છે તો કાંઈક બધું નાખી દેવી ભાઈનું બધું એવું છે.
હમ તો ચાલો ગઈ, સોનલ અને રિશિવને મૂકવા જવાના છે.
હમ.
આપણી રૂમમાં આવી ગયા છીએ ને આ બધું રિશિવનો બધો સામાન છે ને ભેગો કરીએ છીએ. આ બાજુ જો રિશિવને મસ્ત મજાનો રેડી કરવામાં આવે છે અને આ બાજુ એની દવાના બધા બોક્સ લઈ લીધા છે. હજી તારે જ રેડી થવાનું બાકી છે.
એમ ન હોય, પેલા એનું જ બધું કરું, બધું જે ભરવું પડશે ગોતી ગોતી જાય ત્યાં બધું મૂક્યું હોય.
હે, એવું છે. હમ બધું મૂક્યું એટલે મેન તો છે ને સોનલ કે હું આમ થાકી જાઉં, ત્યાંથી અહીંયા આવવાનું થાય ને તો ત્યાંથી મુદ્દો તૈયાર કરવાનો, અહીંથી ત્યાં જવાનું થાય ને તો અહીંથી મુદ્દો તૈયાર કરવાનો.
થઈ હા. હવે ત્યાં જાય ને તો હાંજ પડી જાય બધું હરખું ગોઠવવામાં, તઈ એવું થાય.
હમ એક દી આમનામ ફેલ હોઈ જાય બધું ગોઠવવામાં. ગઈ એટલો બધો સામાન હોય. હજી ઘોડિયું ફોલ્ડિંગ કરવું જોઈએ, કારણ કે ઘડીક વાર ખમશું રોવે પાછો ઘોડિયામાં નાખવો પડે. બધું કરશું. કાળે બતાવવા લઈ જવાના છે. હે, એવું છે, લઈ જા ત્યાં બતાવવા થાય.
હરખા મૂકું છું હવે, કઈ નથી લઈ જવાય ત્યાં.
હે,
ઈ લઈ જાવ, ઓલું રાધિકાબેન લાવ્યા છે ઈ લઈ જઈશ પડદો તે.
હમ બધું લઈ જા. રિસીવ રમે ત્યાં ત્યાં કાર્ડ બાર્ડ બતાવે એટલે રેમા રાખે. અને આ બાજુ હવે આ ચેર છે ને એ આજે હારે મોકલી દેવાની છે, કારણ કે કેટલા ટાઈમ અહીંયા પડી હતી અને ત્યાં હું ચેરમાં બેહે ને એવું બધું કરે.
હમ હમ
અને જો ઠેકડે સાઈડો વીડિયા ચાલુ થાય ને એટલે તો બધું પેક થઈ ગયું છે કે હજી કરવાનું બાકી છે?
બાકી છે હજી.
તો તો ગાઈઝ આ લોકો નથી.
પેક તો અહીંયા કઈ જાજુ કઈ નથી નહીં.
જો એક ડો એક આખી ટોપલી તો કપડાની જ થાય છે આની.
હમ.
ટોપો, હા, લાલ ટોપો છે કોણ ને ગાઈઝ, એવું થયું છે, લાલ ટોપો ઋષિનો ખોવાઈ ગયો છે, મારા હાથથી ખોવાઈ ગયો છે, હવે કંઈ મળતો નથી.
લાલ
હવે એમાં એવું છે કે આડા હાથે મુકાઈ ગયો હોય મળી જાય, જ્યારે નહીં જોતો હોય ને ત્યારે મળશે, જોતો હોય છે ને ત્યારે નહીં મળે. તારું શું કેવું?
સાચી વાત છે, નથી અત્યારે
હે, નથી મળતો એવું થયું છે. ચાલો રિશિવભાઈને ઘડીક વાર રમાડીએ અને સોનલ ત્યાંનું પેકિંગ કરી લે અને કપડાં ચેન્જ કરી લે, પછી આપણે નીકળી. ત્યાં મમ્મી આવી જાય. મમ્મી આવી ગયા છે ઉપરથી ફ્રી થઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા કંઈક બૂટા પડ્યા હતા મમ્મી, હે ના હતા?
એ તો કાંઈક સીવવું હોય તો મેં કીધું એમ.
એવું છે? કેવા લાવ્યા છો બૂટા બતાવો તો. તો
કેદું છે પણ હવે આવું કાચનું નીકળ્યું છે ને એટલે મેં તો બ્લાઉઝ કરવું હોય તો થાય.
હમ આમાં કાચ ભરવાના કે
ભરેલું તૈયાર જ છે બધું, જો ને.
હમ આ રેડી, ઓકે, તૈયાર જ છે. હા,
એ એક બ્લાઉઝ હતું.
હમ મમ્મી પાસે આવી જૂનવાણી જૂનવાણી વસ્તુ બહુ પડી હોય હેને મમ્મી?
લીધું હોય પછી બનાવ્યું ન હોય પછી પડ્યું રહે એવું થાય.
બનાવી નાખતા હો હારવાર પહેરાઈ જાય ને,
પરિયાણમાં જાય તો ફેશન વહી જાય
એવું છે. તો પછી ફેશન આવી જાય જૂની જૂની.
આવી જાય પછી.
તો ચાલો ભાઈ, આ હતું મમ્મીનું કલેક્શન. અને આજ તો રિસીવને મૂકવા જવાના છે, તો બે ફોન ત્યાંથી આવવા મળ્યા કે એ લોકોને એમ થાય કે આવવાના હશે કે નહીં આવવાના. અગિયાર વાગી ગયા અત્યારે, એટલે રાંધવાનું એ લોકોને ખબર પડે અહીંયા સોનલનું બનાવવું કે ત્યાં બનાવવું. તો ચાલો હવે બધો સામાન છે ને પેક થઈ ગયો હશે અને આ ઘોડિયાને આપણે ફોલ્ડિંગ કરીને નીચે મૂકી આવી. પહેલા બધી વસ્તુ વારા ફરતી વારા નીચે મૂકી છે ને. બધાને આ ગાડલું બહુ ગમે છે, તો મમ્મી આ ગાડલું કદાચ ઘરે બનાવ્યું, ઘરે બનાવ્યું ને મમ્મી?
હાથે બનાવ્યું.
હેનું બનાવેલું છે?
પેલા એ ગાદી આવે ને દાદિયા આવે, હા ઈ હતી પેલા લાંબી હતી, એમાં ટૂંકી કરી નાખી અને ખોળ ઉપરની બનાવી.
સીટ આવે એ છે ને, ટૂંકી કરી નાખી, આ સીટ છે, આમાં રૂનું ગાડલું નથી, સીટ છે. આ બાજુ જો સોનલ ને રિસીવ થઈ ગયા રેડી જવા માટે. રિસીવ શું જોશો? ઘર જોશો? હજી ઘર જોવાનું બાકી રહી ગયું તારે? હે, હવે મોજમાં આવી ગયો છે ભાઈ. તો ચાલો બધા ઠેલા પેક થઈ ગયા છે, બધા ઠેલા નીચે લઈ લઈ અને સોનલને બે ત્રણ ફોન આવી જાય છે ને ત્યાંથી.
ક્યારે આવવાના છે?
ના ના ગાઈસ, અત્યારે જ નીકળીએ છીએ. ચાલો ઠેલા બેલા પેક થઈ ગયા, ઘોડિયું પેક કરી લઈ. રીચી ટાટા કહી દો બધાને, ટાટા ટાટા કહી દો. હવે સીધા મળીશું આપણે અન્ન પ્રસાદમાં. હો રીચી, હે ને? હે ખાતો શીખી જાય ને હેને? શું કેવું તારું?
હા,
હે તે અને હજી આ તેલ નાખવાનું બાકી રહી ગયું રિસીવને. તો વાળ મને કોરા વાળ જ વધારે ગમે તેલ કરતા.
છોકરાને જ નાખવા પડે.
હા, પણ તેલ નાખવું પડે, બાકી સવારમાં ઉઠીને જે કોરા વાળ હોય ને એ બહુ ગમે. આમાં આમ શું છે, થોડોક આમ વ્યવસ્થિત લાગે ને, હાવ વાળ ચોટી જાય. ઓલા ખુલ્લા ખુલ્લા વાળ હોય ને તો
અડધી કલાકમાં બધા ખુલ્લા થઈ જાય.
એવું છે.
તો વાળ મજબૂત બને.
હમ
પેલા બધા તેલ નાખતા એટલે કોઈ વાળ ઉતરતા નહીં, હવે બધા ખુલ્લા રાખે ને તેલ વિના એટલે બધાને ઉતરી જાય.
ગાઈઝ, મેં તો કેટલા ટાઈમ થી તેલ નહીં નાખ્યું મને નથી ખબર.
ટૂંકા વાળ વાળા તો હાલે, પણ બૈરાઓને લાંબા જોઈએ.
એવું છે. ચાલો ઋષિ મસ્ત રેડી થઈ ગયો છે. ઘોડિયાને ફોલ્ડ કરીને નીચે બધો સામાન છે ને આપણે નીચે લઈને આવી ગયા છીએ. આ ઠેલો છે, આ જે ખુરશી બેહવાની છે એ ઘોડીઓને અડધું અંદર મૂકી દીધું છે. આ બાજુ પપ્પા ને ઋષિ રમે છે. હું છે લીજી?
નીચે જવું નથી કા?
હે, નથી જવું તાલે?
ક્યાં
જવું પડે, જવું પડે કા? જવું છે ને? અહીંયા રહેવું છે કે જવું જ તારે?
અહીંયા રહેવું
જવું છે. હું હું કઈ છું, બોલ તો કલી બોલ.
તો ચાલો ગાઈઝ, આપણે ફટાફટ સામાન ગોઠવી ત્યાં સોનલ ઉપરથી થોડું ઘણું હજી બાકી રહી ગયું હોય ને મૂકીને આવે.
અહીંયા રહેવું છે કે?
આમાં કેટલું મૂક્યું છે હજી જોઈ લઈએ પેલા.
હા, હવે નહીં ખુલે.
તો હજી તો આમાં કઈ મૂક્યું નથી, ઘોડિયું જ મૂક્યું છે ને ગાડલું મૂક્યું. સામાન ગાડીમાં ભરતા હતા ને તો રિસીવ જોતો તો રિસીવને એમ કે આજ કંઈક ફરવા લઈ જવાના છે હો.
હે, એને તો હજી કઈ ખબર પડે ને એટલે એને એમ જ થાય ને ગાડી લઈને બહાર જવાનું.
હા, હા બહાર જવાનું છે, પણ એને નથી ખબર મામાને ઘરે જવાનું છે.
ક્યાં જવાનું?
અને જો તડકે ઊભો રાખી દીધો, થોડીક વાર તડકો લઈને એટલે.
ક્યાં જવું છે?
એ રિસીવ ક્યાં જવાનું છે? ચાલો ગાઈઝ, ફટા હજી સોનલ આવી નથી, ક્યારની ઉપર શું કરે છે ને ચાલો જોઈને. ફાઇનલી સોનલ જો એટલો બધો સામાન લઈને આવી ગઈ છે.
આવ્યા તા બે મુદ્દા લઈને, ચાર કેટલા, ચાર પાંચ.
હે એમ કેમ છો? આવ્યા તે બે આવ્યા ને ગયા થી વધી ગયા.
મમ્મી એક બાસ્કેટ લીધું હતું, એ બાસ્કેટ પાછું ભરાણું હશે.
હા એવું. ફાઇનલી ગાઈઝ બધો સામાન ગાડીમાં ગોઠવી દીધો છે ને હવે ટાટા કહી દઈ. ટાટા રિસીવ ટાટા.
હાલો હારું હાલો.
સારું હાલો હવે અમે નીકળી છીએ મૂકીને આવી. રિસીવ ટાટા ટાટા. હા ચાલો ગાઈઝ, સોનલ આવી ગઈ છે. રિસીવ કેમ નો આવ્યો?
હા હવે, હા હવે
હે એવું છે, મમ્મી મૂકવા આવ્યા ઠેઠ લગી. રિસીવ ટાટા ટાટા કહી દો બાને.
મમ્મી ટાટા કહેજો બાને, જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ કરો.
કહેજો બાને.
જય શ્રી કૃષ્ણ. હવે
ચાલો ગાઈઝ
ભાઈ ગાડી
નવું નવું જોયા કરશે.
હવે આપણે નીકળી, ગાડી ઉપર
હા, ગાડીમાં.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ.
બધું જોયા રાખશે. સોનલના ઘરે પહોંચી ગયા છે, બધો સામાન અહીંયા મૂકી દીધો છે ને હવે અહીંથી અમે જઈએ છીએ ઘરે. રિસીવ ટાટા ટાટા.
ટાટા કહેજો બાબાને. ટાટા.
તો વાગી ગયા છે બપોરના એક અને જો બપોરનો લંચ થઈ ગયું છે રેડી. બપોરના જમવામાં છે રોટલી, ફુલાવરનું શાક, લાલ મરચાં, મૂળા. હવે મમ્મી બે ગયા છે, પપ્પા અને રોહિત. અને મમ્મી કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી, આપણે માંડવીનો ભૂકો કર્યો મિક્સ મિક્સરમાં, તો આપણે તો ચીકણો ન થયો.
હમ
ઘણા લોકોએ એ રીતના કર્યો હતો ને તેને બગડી જાય ને ચીકણો થઈ જાય, તો તમારું શું કહેવું છે?
એમાં એવું બે ઝાટા ફેરવવાના, બહુ ઝાઝી વાર મિક્સર નહીં કરો તો લોંદો થઈ જાય, તેલ નીકળી જાય એમાંથી, એટલે
હમ હમ ખાલી બે આટા ફેરવો એટલે અર્ધકસરું ક્રશ થઈ જાય.
કોરો રે
એ એમાંથી પાછું સાળી લેવાનું, જેટલો ભૂકો છો ને પાછો વધે એ બીજામાં નાખવાનો, એ રીતના કરવાનું. એક ધારું ચાલુ રાખો ને તો સિંગમાંથી તેલ નીકળી જાય અને લોંદો થઈ જાય, એટલે તમારો માંડવી પાક બગડી ગયો હોય છે.
લોંદો.
હને ચાલો ગાઈઝ હવે જમી લઈએ.
હા
ગાઈઝ રોંઢાના વાગી ગયા પાંચ અને ઓફિસેથી ઘરે આવી ગયા. અને મને એમ હતું કે આજ મારો ફોન આવી જાય, પણ ફોન વાળાનો હજી કાંઈ ફોન આવ્યો નથી. કેમ નહીં આવ્યો હોય આજ?
તો આજ નો આવે ને કાલ આવશે તો.
તો ગાઈઝ કાલ આવશે, હવે જોઈશ.
કારણ કે એને ક્યાંક બહારથી મગાવ્યો છે, ડિલિવરી આજ આવવાનો હશે તો આજ હજી આવ્યો નથી ફોન પર, એટલે નહીં આવ્યો હોય.
હમ હમ તો જોઈ છે, આજ નહીં આવે ને તો કાલે તો કદાચ સાંજ સુધીમાં આવી જાય એમ કહેતા હતા. આ બાજુ જો મસ્ત મજાની ફાફડી લઈને આવ્યા છે ને, તો આજ ચાંદ ફાફડી ખાઈ લઈ. અને રિસીવને સોનલ વહી ગયા એટલે આજ જો મમ્મી ઇસ્ત્રી કરે છે. હેને મમ્મી?
હા,
અકર સોનલનો વારો હોય અહીંયા, આજ મમ્મીનો વારો લાગી ગયો ને ઘર આવું ખાલી ખાલી છે ને, આવું નવરા થઈ ગયા હોય ને એવું લાગે. અકર તો બધું આમ આડાવળું ગોદડી ને ગાડલા ને એવું પડ્યું હોય. હા મમ્મી?
એમ જ હોય ને છોકરાઓ હોય ત્યારે.
આ છોકરા હોય ને એટલે બધું રમણ ભમણ પડ્યું હોય, પણ મજા આવે એમ. અત્યારે તો હવે નવરા બેઠા આવીને સીધા બેસ્યું કરતો રિસીવને ઘડીક રમાડવીને એવું કરીને તો ટાઈમ વયો જતો. સાંજના વાગી ગયા છે સાત અને આજે જમવામાં છે ને સાંજે જલ્દી બની ગયું છે. તો ભાખરી છે અને ચા છે. હવે જો પપ્પા રોહિત બે બેસી ગયા છે. અને ચાલો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી છે. કાલનો વ્લોગ જોવાનું નહીં ભૂલતા, કાલે આપણે ફોનની ડિલિવરી લેવા જવાની છે. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.